સાંસદ મનસુખ વસાવાએ ફોરેસ્ટ વિભાગને કરી ટકોર, વર્ષોથી જંગલ જમીન ખેડનાર લોકોને રોકશો નહીં એમ કહ્યું હતું. નર્મદા જિલ્લાના નાલખોપી વિસ્તારમાં આવેલ જંગલની જમીન ખેડતા આદિવાસી સમાજના લોકોને ફોરેસ્ટ વિભાગ દ્વારા રોકવામાં આવ્યા હતા, જે બાબતે નાલખોપી ગામ ખાતે સાંસદની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. આ બેઠકમાં માત્ર આદિવાસી સમાજના ખેડૂતોની હતી. સાંસદે કહ્યું હતું કે ફોરેસ્ટ વિભાગને કોઈ અધિકારી નથી આદિવાસીને ડરાવવાનો કે ધમકાવવાનો. વધુમાં ફોરેસ્ટનો કોઈ અધિકારી એ વિસ્તારમાં ન જોઈ આખા ગુજરાતમાં કેટલાય જંગલો ખતમ થઈ ગયા, ત્યાં કોઈ કેમ બોલતું નથી એમ કહ્યું હતું. ફોરેસ્ટના અધિકારીઓ આદિવાસી સમાજના લોકોને ડરાવવા જાય છે તે હું કોઈ પણ સંજોગોમાં નહીં ચલાવી લઉં. સાંસદે કહ્યું કે ફોરેસ્ટ વિભાગના અધિકારી આદિવાસીને ઉપાડી જાય તો સમાજના લોકો બેસી થોડા રહેવાના, તે જવાબ તો આપીશું એમ કહ્યું. Reporter Minaz Malek, DIU MIRROR NEWS, Narmada.
જો સાગબારા તાલુકામાં ખોપી, નાલ, આ બે ત્રણ ચાર ગામના લોકો 25 વર્ષથી સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં જે જંગલની જમીન છે એ જમીન ખેડતા આવ્યા હતા 25 વર્ષથી. અને આ પાછા ઉકાઈના અસરગ્રસ્તો છે, તો જે તે સમયે જંગલ ખાતાવાળે ના રોક્યા અને સ્થાનિક લોકોએ પણ વિરોધ ના કર્યો, પરંતુ કોઈક ને કોઈક કારણસર સ્થાનિક નાની મોટી આ અસરગ્રસ્તો અને બીજા સ્થાનિક લોકો સાથે કઈ ગરબડ થઈ હશે, એને લઈને ફોરેસ્ટ ખાતું ત્યાં બેબાકડું બન્યું છે. જાણે કોઈ મોટા ગુના હોય તે રીતના અમને ધમકાવે છે, ડરાવે છે. અને પોલીસ પણ જે ખરેખર સુરત જિલ્લાની અંદર મોટા મોટા ગુનેગારો છે તેમને પકડતી નથી. અને સીધા સાદા અમારા ગરીબ આદિવાસી જે 25 વર્ષથી જંગલની જમીન ખેડે છે એને ધમકાવવા માટે વિડીયો જોઉં છું, જે પોલીસ અધિકારી આદિવાસીને ડરાવે ધમકાવે છે. અરે ડરાવે ધમકાવે આદિવાસી ધમકાવો, તમે જાઓ બીજા મોટા મોટા સુરતની અંદર કેવા મોટા મોટા માફિયાઓ છે એને પકડો તો હું જાણું કે સુરત જિલ્લાની પોલીસ બહુ કાબેલ છે. આ તો બિચારા 25 વર્ષથી જંગલની જમીન ખેડે છે, જેણે ભોગ આપ્યો છે ઉકાઈ ડેમની અંદર, એને મદદ કરવી જોઈએ. એવા લોકોએ, ફોરેસ્ટ અધિકારી હોય કે જંગલના અધિકારી હોય, એને મદદ કરવી જોઈએ કે ઉકાઈ ડેમ બનવા ભોગ આપ્યો છે, આખી જમીન સરકારને ડેમ માટે સમર્પિત કરી દીધી છે, તો એ જીવવા માટે જેમ તેમ કરીને જંગલની જમીન ખેડીને એ લોકો જીવે છે, પરિવારનું ભરણ પોષણ કરે છે, તો એમને ખદેડી કાઢીની વાતો કરે છે. આવું થવાથી અશાંતિ આ વિસ્તારમાં ફેલાય. કેટલાક સંગઠનો જે છે, કેટલાક સંગઠનો છે એમનું મોકળું મેદાન બની જાય. એટલે આજે મેં ત્યાં કે લોકોને સમજાવ્યું, બીજા કોઈ સંગઠન પાસે જતા ના, તમારો પ્રશ્ન ઉકેલી શકશે તો અમારો ભારતીય જનતા પાર્ટીની સરકાર જ ઉકેલ છે, બીજા કોઈ ના ઉકેલે. જે પણ થોડો અમને સમય આપો, તમારો પ્રશ્ન ઉકેલીશું. લોકોને અમે ધીરજ આપી છે અને સરકારને પણ અપીલ કરું છું મેં કે આવા આદિવાસી ગરીબોની વાત સાંભળે. આ પોલીસ અધિકારીઓ અને ફોરેસ્ટના અધિકારીને આ ધમકાવી રહ્યા છે, એમને રોકે.
સાહેબ, જંગલની જમીનના સનદો પણ ભાજપ સરકારમાં અપાય છે તો પછી આવું કેમ?
જંગલની જમીનની
હા સર.
જંગલની જમીનની સનદો આપી હોય તો ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે હજારોની સંખ્યામાં જંગલની જમીન ખેડતા હોય એવા આદિવાસીને ગુજરાત જંગલની જમીન આપી છે. ત્યાર પછી નિરંતર ચાલુ છે. અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ જે જંગલની જમીન ખેડતા હોય એવા લોકોને આપી છે, એવા લોકોને આપી છે. અને જંગલની જમીન આપી એની સાથે એ જમીન લેવલિંગ માટે પારાબંડિંગ, સિંચાઈની સુવિધા પણ એમને આપી છે. આદિવાસી જંગલની જમીન ખેડનાર પગભર બને એના માટે સરકાર બધી જ મહેનત કરી છે. પરંતુ અહીંયા કોઈક ને કોઈક કારણસર આ તે એ વિસ્તારના ફોરેસ્ટના અધિકારીઓ, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ થોડી માનસિકતા બદલે અને ત્યાંના સ્થાનિક લોકોને આખા ગુજરાતમાં જેમ આપણે મદદરૂપ થયા છે, જંગલની જમીન જે લોકો ખેડે છે એવા લોકોને આપણે બધા જંગલની જમીન એમને આપી છે. એવી રીતના આ ઉમરપાડા તાલુકાના જે નાલ ને ખોપીના સાગબારા તાલુકાના લોકો ત્યાં જમીન ખેડે છે, સ્થાનિક ઉમરપાડા તાલુકાના લોકો પણ જમીન ખેડે છે, એમને પણ આપવી જોઈએ અને અમને પણ આપવી જોઈએ.
હલો, નમસ્કાર. હું હિતેન કુમાર એક નાનકડી અરજ લઈને આવ્યો છું. રોજ બરોજ આપણી આસપાસ એટલી બધી ઘટનાઓ બનતી હોય, પણ એ ઘટનાઓના સાચા સમાચાર જો તમારે જાણવા હોય તો DIU MIRROR તમારા સુધી એ સાચા સમાચાર લઈને આવી રહ્યું છે. એક સરસ મજાની સંગઠન છે, એક સરસ મજાના મિત્રોનું એક સાહસ છે જે તમારા સુધી આપણી આસપાસ બનતા દરેક સાચા સમાચાર લાવવાના પ્રયત્ન કરે છે. સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને ભૂલતા નહીં દીવ મિરરને જાણવાનું, માણવાનું. પ્લીઝ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
DIU MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.